Gujarat માં 8 બેઠકોની પેટા ચૂંટણી યોજાઈ ત્યારે Gadhda વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં નૂતન વિદ્યાલય બૂથ અંદર ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે મારામારી થઈ. બોગસ વોટિંગ કરવામાં આવતું હોવાના કોંગ્રેસના કાર્યકર્તાઓ આક્ષેપ લગાવ્યો. બોગસ વોટિંગ કરતા કોંગ્રેસના કાર્યકર્તાને અટકાવતા ભાજપના કાર્યકર્તાએ માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
હવે એવું હતું, અહીંથી એક વોટર ઈવડાઈને અહીંથી ભાઈએ જોયું ને એટલે અમે અહીંયા બેઠા હતા, એટલે ત્યાં લઈ ગયા, એટલે એ વોટર ખોટો હતો, ભરવાડનો મત હતો. પછી વોટ ખોટિંગ કરવા અંદર એ ભાઈ ભરવાડે બુકિંગમાં જ બેઠા છે, એ ભાઈને ખોટું મતદાન કરાવવું હતું, બરોબર, ખોટું મતદાન કરાવવું હતું. એટલે મેં એ બેન રહી ગયો, આ મારી બે બહેનો એજન્ટમાં છે અહીંયા, હું એને ના એજન્ટ હતો, બરોબર. મેં ખોટું મતદાન બુધાભાઈને કહેવાથી મેં જવા દીધા. પછી દરબાર આવ્યો કે તાર થાય કરી લે, અને મારવા માંડ્યો મને. મેં એને તું કીધું અને જ્ઞાતિ વિશે અપશબ્દો કીધા.
જ્ઞાતિ વિશે અપશબ્દો કીધા, જ્ઞાતિ વિશે અપશબ્દો.
અને એ હતો એક કિશોરભાઈ જેબલિયા, અનિલભાઈ ગેસનો છોકરો, એનું નામ મને નથી આવડતું હાલમાં, બાકી એને જો મને મારવા માંડ્યો આવી રીતે આવી.
અનિલભાઈ ગેસનો છોકરો
સામે એ બે ત્રણ ભાઈઓ હતા, એના બે અનિલભાઈના બે છોકરા અને એક અને અશોક આપણે આનો નગરપાલિકાનો સેવક છે એવડો એ જેબલિયો હતો, એનું નામ આપણે કિશોર જેબલિયા, એનું ઓળખું છું નામ તે.
અને એના બધા ફ્રેન્ડને.
અને એ અહીંથી સવારના આ વિસ્તાર અહીંયા આ વોર્ડમાં ખોટું વોટિંગ કરાવતા હતા, અમને ખ્યાલ જ હતો. ફરિયાદ દાખલ અમારા થોડાક ઉમેદવાર અમારા બેન બે હતા આવડા, સવાર ફરિયાદ દાખલ અમે કરેલી, 2 નંબરમાં 3 નંબરમાં ખોટું જ વોટિંગ ભાજપવાળાનું હાલે.